નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ Nagviri ગામે Vachhara dadaના સ્થાન ઉપર. બહુ જ રમણીય એવું સુંદર સ્થાન, રવાપરથી દોઢ કિલોમીટર દૂર એવું Vachhara dadaનું ભવ્ય મંદિર, તેમના આપને દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો, આ આપણા ચારણ સમાજમાં ખૂબ જ જેમને લોકો માને છે અને હાજરા હજુર જેમના પરચા છે એવા વીર વછરાજનું મંદિર Nagviri ખાતે. બહુ જ સુંદર મંદિર. દાદાએ અનેક પરચા પૂર્યા છે, અનેક માણસોની દુઃખ દર્દ પીડા હર્યા છે. જે પણ માણસ અહીંયા આવે છે દાદાના ચરણોમાં એ ક્યારે ખાલી હાથે નથી જતો. Nagviri ગામે આપણા ગઢવી સમાજના સેવકો ખૂબ જ ભાવ અને ભક્તિથી દાદાની સેવા કરે છે. દર ભાદરવા મહિનામાં અહીંયા ભવ્યાતિ ભવ્ય મેળો પણ યોજાય છે અને Nagviriના સર્વ ગ્રામજનો ખૂબ જ ઉત્સાહથી દાદાના હરેક કાર્યમાં જોડાય છે અને દાદાનો ખૂબ જ સેવા કરે છે Nagviri ગામના સર્વ ગ્રામજનો, સર્વ જ્ઞાતિજનો. અહીંયા આપ જોઈ શકો છો વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. હમણાં થોડાક જ મહિનાઓ પહેલાં Nagviriમાં એક ભવ્ય પ્રોગ્રામનું આયોજન હતું. પાટીદાર સમાજ દ્વારા પોતાની નિયાણીના નામે અહીંયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યો છે. થોડાક જ વર્ષોમાં અહીંયા એકદમ લીલોછમ વિસ્તાર થઈ જશે. તો આપ પણ ક્યારે આ સાઈડ આપનું આવવાનું થાય રવાપર, Nagviri, Netra, તો એકવાર જરૂર મુલાકાત લો. જય વીર વછરાજ. એકદમ કુદરતી વાતાવરણ, પક્ષીઓનો અવાજ, અહીંયા પવિત્ર કુંડ પણ આવેલો છે દાદાના સાનિધ્યમાં. તો એકવાર જરૂરથી મુલાકાત લેવા સ્થાનકની. પવિત્ર કુંડ પણ આવેલો છે, તમે જોઈ શકો છો. બહુ જ જૂનો કુંડ છે આ. આ ચાર પાંચ વર્ષ પહેલાં થોડોક અહીંયા રિપેરિંગ અને નવું બધું બાંધકામ થયો છે. બહુ પૌરાણિક કુંડ છે અને અહીંયા પાણીમાં નાહવાથી ચામડીના રોગો અને બીજા અન્ય રોગો મટી જાય છે એવી પણ લોકગાથાઓ છે.